તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા વાડીએ. જોઈ શકો મિત્રો, આપણે તલ વાવેલા છે. જોઈ લ્યો, એમાં અત્યારે પાણી ચાલુ છે. અને જોઈ લ્યો, તો ચા લઈને આવ્યો હતો તો કાકા એના બે જો ચા પાણી કર્યા. અને જો કાકા બેઠા છે મસ્ત, જો આંબાના છાંયે. અને મિત્રો, હું બતાવું, આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે ખાલી આમાં મોર જ આવ્યો હતો. અત્યારે તમને કોઈ કેરીઓ આવી. હું કેવું કાકા, કેવી કેરીઓ? હે, આમ જોઈ લ્યો, પાંચસો પાંચસો છે હશે ને કાકા?
એટલે તમે જો
બે કેરીએ કિલો અને એક કેરીએ બઠ્ઠા પડી જાવ.
પાંચ બે બે કેરી એક કિલો થઈ જાય.
શું કેવું?
હા,
જોઈ લ્યો, આ કેટલા કેટલા વર્ષના છે આ?
આ ચોથું વર્ષ હાલે,
ચોથા વર્ષે તો બઠ્ઠા પાડી દેવી કેરીઓ. જોઈ લ્યો, શેરા બાકી
ઘટે નહીં કઈ. આ દેશી આંબાનું ગોટલું નાખેલું છે આપણે.
એમાં કઈ કેવું થોડું પડે.
પછી દેશી આંબાનું ગોટલું નાખ્યું કલા માથેવારી, એનું ફળ તમે જુઓ. એટલે મિત્ર, તમારે પણ જો આવું ફળ જોતું હોય તો દેશી આંબો ગોતો અને ગોટલા વાડીએ વાવો અને પછી કલમ બનાવો અને પછી તમારી વાડીમાં નાખો, એટલે ખાતરી બંધ પરફેક્ટ આવું જ ફળ થાય તો જ આપણે
તલ જોઈ લ્યો મિત્રો, તલ જોઈ લ્યો. શું કેવું કાકા,
તલ અને
મહિના કેટલા? બે મહિના તલના
છે ને તલ તલના બે એક મહિના થયા છે અને હમણાં પાછું કામ ચાલુ છે ઘરે મકાનનું, એટલે થોડું ખડ રમી ગયું છે.
એવું તો રે કાકા થોડું ઘણું.
આતંકવાદી તો આવે જ ગમે ને તમે જાઓ ને. આપણે કેમ હુમલો થયો હમણાં કાશ્મીરમાં, હા અહીંયા હુમલો થઈ ગયો હમણાં. જો
જોઈ શકો, ઊંઘું એટલે જેવો તેવો નહીં પાછો, એમાં કઈ ઘટે નહીં. પણ જોઈ લો, બાકી તલે જોઈ લ્યો, એમાં કઈ ઘટે. ભાવનગરી તલ હો મિત્રો,
સકેડી સકેડી.
સકેડી સકેડી.
અને આપણે જયારે સ્ટાર્ટિંગમાં નાના આંબા હતા ને આપણે પહેલો લોગ ઉતાર્યો ત્યારે કીધું હતું કે આ ત્રીજું વર્ષનો છે આંબો. આ જો તમે ચોથા વર્ષમાં કેરી.
ફળ જોઈ લ્યો, ખાલી ફળ જુઓ.
આવું એક આંબા મને બીજે થયો પછી તમે જુઓ આમ બીજા આંબામાં તમે જુઓ ફળ બધા જુઓ, ઓલા પણ આંબો.
હાલો હાલો મિત્રો, તમને આખી વાડી આપણે વિઝિટ કરીએ. જોઈ લ્યો, આપણે હવે આપણી વાડી ફરીએ, કરવીએ, જોઈએ. જોઈ લ્યો, ફળ જુઓ, ફળ જમીનમાં અડી ગયા મિત્રો. કેટલો એનો ગ્રો કેટલો છે એ જુઓ. આ છે, પછી આ બાજુ છે, જોઈ શકો. આમાં મિત્રો પછી માયખું છે, મને માયખું થી એલર્જી છે મિત્રો, બહુ બીક લાગે.
આંબા તો ફૂલ આવ્યો હતો પણ આ રોગ આવ્યો ને ગ્રહ એને છે ખરી ગયું.
જોઈ લ્યો
બાકી જો નીચે સુધી કેરીઓ તમને તે ખરેલી નો ડીટીયા પકડીને બતાય, ડીટીયો એક ફૂટ નો તો જ બકે.
કેમ બાકી ઘટે જ નહીં. આમ ઠેઠ અહીંયા એનું ડીટીયું, ઠેઠ કેરી ક્યાંય વી જુઓ ખાલી.
આ જો આ ખરેલી નથી, આ આ જો ગ્રહ આવી ગયેલો છે કાળો, બધા ગ્રહ છે.
જોઈ લ્યો,
તમને તે ખરેલી બતાવ. જો આ એ નીચે પડ્યો ટીપા પડે હજુ ગ્રહ ના.
આવું છે. જોવો જ આપણા આંબા તમને બતાવું.
અને તલ તમે આવો તમને બતાવો ખડ વિનાના તલ.
આ બાજુ જોવો, આ બાજુ આ બાજુ તલ છે, અહીંયા તલ છે, ઓલી બાજુ બાજરી છે, આ બાજુ ઝાડ છે. પછી આપણી વાડી એક આ વાડી લેવલિંગ કરી છે.
બાકી જોઈ લ્યો ફળ આને કહેવાય મિત્રો, જોયા નહીં હોય ક્યાંય. નક્સલવાદી નો બાપ છે કે નહીં? આ એક એક છૂટું પાકિસ્તાનમાં માર્યું હોય ને મિત્રો, તો એમને પાકિસ્તાન ઉડી જાય એમ છે. એક વખત છૂટી આપી દે સરકાર તો આ કેરીથી પાડી દઈએ. તો એ શકો આમ ઝોટા જ છે હો. ઘટે નહીં એમાં, ઝોટામાં કઈ ઘટે નહીં મિત્રો. બાકી મને જો આ આખો લુમખો પસંદ આવી નહીં હોય તો લગભગ છ હાથ હાથ કેરી એક જ ખાલી ડાયરમાં એક જ થી ખાલી લુમખામાં. એ મિત્રો જો બગાડ ઓલો ન આવ્યો હોત ને તો મિત્રો આખા આંબામાં આવી જ રીતે કેરી હોત.
ફળ કેમ છે બાકી?
ફળમાં કઈ ઘટે જ નહીં. પછી એવું નહીં કે આ એક જગ્યાએ અહીંયા થી જુઓ, અને એ પાસે આ લગભગ દોઢ કિલો હશે ત્રણ કેરી, આ તો લગભગ બે અઢી કિલો હશે. આવું છે બધું મિત્રો. આ બાજુ છે, હું તમને બતાવું. આ એક વખત આવું આવ્યું પણ હવે કઈ બીજી વખત કઈ આવું નહીં આવે. જોઈ લ્યો. હવે બોલો આવું ક્યાં છે એ કયો તો મને જરા. છ છ સાત સાત છ છ સાત સાત. પછી જો બતાવું
અને કેસર હોનું કહેવાય.
કેસર હોનું કાકા કે એમ. જોઈ લ્યો મિત્રો છે ને, હું તો પાછો આમ હોપ જ નીકળું મિત્રો. જો આમ નીકળ્યો, જોયું છે આ બધું જોજો મિત્રો, હું બતાવું તમને. આ હા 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 છે ને માયખું બહુ છે મિત્રો, પાકો ઉપર આવી ગઈ. સ્વાદ એનો ઈ અત્યારે કાચી કેરી ખાવાની એટલી મજા આવે, પાકે તો એવી મજા આવે.
Mango.
જોજો એ સરપ્રાઈઝ કેમ બાકી બોલો. હવે આ ટાઈપના આંબા બતાવો હાલો મને કરજો, મને કોમેન્ટમાં કહેજો, હું તમારી વાડીએ જોવા આવી કેવી છે કેરી, જોઈ શકો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતા.